નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, અનેક ગ્રંથોમાં ભગવાન શ્રી કૃષ્ણની અલૌકિક લીલાઓનું કથન છે. આપણે આ લીલાઓને વિશુદ્ધ ઐતિહાસિક ઘટનાઓ તરીકે લઈ શકીએ નહીં. આ કથાઓનો સાંકેતિક અર્થ શોધવો જોઈએ. આ કથાઓ આધ્યાત્મ કથાઓ છે, તેથી તેમનો આધ્યાત્મિક સાંકેતિક અર્થ શોધવો જોઈએ. તો મિત્રો, આ કથાઓમાં ઐતિહાસિક તત્વો શું છે, ઉપરાંત તેમાંથી આધ્યાત્મિક અર્થ શું નિષ્પન્ન થાય છે એ આપણે જાણવું જોઈએ. માટે આ વાતને દ્રષ્ટિ સમક્ષ રાખીને ભગવાન શ્રી કૃષ્ણની વૃંદાવન લીલાઓના રહસ્યાર્થને એટલે કે આધ્યાત્મ તત્વને સમજવાનો પ્રયત્ન કરીશું. જે અંતર્ગત આજે સાંભળો DAVANAL PAAN LILA અને DAVANAL PAAN લીલાનું આધ્યાત્મિક રહસ્ય. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ દાવાનલ પાનની લીલા કરી તેને લગતી બે કથાઓ આપણને વાંચવા મળે છે. તો આજના વિડીયોમાં આપણે આ બંને કથાઓનો ઉલ્લેખ કરીશું. આવો સાંભળીએ ભગવાને કરેલી પહેલી દાવાનલ પાન લીલાની કથા. એકવાર ભગવાન શ્રી કૃષ્ણ, બલરામજી અને ગોપ બાળકો વિવિધ પ્રકારની ક્રીડાઓમાં તલ્લીન હતા. તે સમયે તેમની ગાયો અરણ્યમાં દૂર દૂર નીકળી ગઈ. તાપ અને તૃષાથી વ્યાકુળ થઈને ગાયો મુંજાટવી જંગલમાં પ્રવેશી. પોતાની ગાયોને દૂર નીકળી ગયેલી જાણી. તપાસ કરવા છતાં ગાયો ન મળવાથી ગોપ બાળકો દુઃખી અને ચિંતાતુર થઈ ગયા. ગાયોના પગના નિશાનના આધારે શ્રી કૃષ્ણને સાથે લઈને સૌ ગાયોની શોધમાં નીકળી પડ્યા. તપાસ કરતાં કરતાં તેમણે ગાયોને મુંજાટવી જંગલમાં તૃષિત અને વ્યાકુળ અવસ્થામાં જોઈ. ભગવાન શ્રી કૃષ્ણ પોતાના સુમધુર કંઠથી ગાયોને નામ લઈ લઈને બોલાવા લાગ્યા. ગાયો ભગવાનનો કંઠનાદ સાંભળીને પ્રસન્ન થઈ અને સામે અંભારવ કરવા લાગી. તે જ સમયે મુંજાટવી જંગલમાં અચાનક દાવાગ્નિ લાગ્યો. આંધી અને સૂકા ઘાસને કારણે દાવાગ્નિ ખૂબ જ ઝડપથી વધી ગયો. ગાયો અને ગોપ બાળકો દાવાગ્નિ વચ્ચે ઘેરાઈ ગયા. તેઓ સૌ અત્યંત ભયભીત બની ગયા અને ગોપ બાળકો શ્રી કૃષ્ણ ભગવાનને આર્તભાવે પોકારવા લાગ્યા, હે કૃષ્ણ, હે મહાવીર કૃષ્ણ, હે પરમ બલશાલી બલરામજી, અમે તમારા શરણાગત છીએ. આ દાવાગ્નિ અમને સળગાવી રહ્યો છે, આપ અમને તેમાંથી બચાવો.
તેમના દીન વચનો સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણએ તેમને કહ્યું, અરે તમે સૌ ડરો નહીં, તમે સૌ તમારી આંખો બંધ કરી દો. ભગવાન શ્રી કૃષ્ણની સૂચના પ્રમાણે ગોપ બાળકોએ પોતાની આંખો બંધ કરી દીધી. ભગવાન શ્રી કૃષ્ણ આ ભયંકર આગને પોતાના મુખથી પી ગયા. ભગવાને સૌને આ ભયંકર સંકટમાંથી છોડાવ્યા. જ્યારે સૌએ આંખો ખોલી ત્યારે તેમણે જોયું કે સૌ દાવાગ્નિથી બચી ગયા છે. એટલું જ નહીં, પરંતુ તેઓ સૌ મુંજાટવી જંગલમાંથી ભાંડીરવન પાસે પહોંચી ગયા છે. ભગવાન શ્રી કૃષ્ણના આ અલૌકિક સામર્થ્યને જોઈને સૌ ગોપ બાળકો આનંદિત અને આશ્ચર્યચકિત બની ગયા અને સૌ વ્રજમાં પાછા આવ્યા. તેમના દર્શનથી યશોદામાં, રોહિણીજી અને ગોપીઓ પરમાનંદમાં નિમગ્ન બની ગઈ. હવે સાંભળો ભગવાન શ્રી કૃષ્ણની દાવાનલ પાન લીલાની બીજી કથા. કાલીય દમન પછી સ્ત્રી વ્રજવાસીઓ પોતાને ઘેર જવાને બદલે રાત્રે યમુના તીરે જંગલમાં જ સૂઈ ગયા. તે વખતે રાત્રે દાવાનલ પ્રગટ્યો. ગોપ, ગોપીઓ અને ગાયો સૌ દાવાનલથી ઘેરાઈ ગયા. આ પ્રચંડ આગને જોઈને સૌ ખૂબ જ ભયભીત બની ગયા. તે વખતે સૌ ભગવાન શ્રી કૃષ્ણને શરણે આવે છે અને ભગવાન તથા બલરામજીને પ્રાર્થના કરે છે, હે કૃષ્ણ, હે મહાભાગ્યવાન કૃષ્ણ, હે અતુલિત બલશાલી બલરામજી, જુઓ જુઓ, આ ભયંકર અગ્નિ તમારા સ્વજનોને ગ્રસી રહ્યો છે, સળગાવી રહ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણએ જોયું કે પોતાના સ્વજનો અને પોતાની ગાયો સંકટમાં છે, ત્યારે તેઓ તે દાવાનલને પી ગયા અને સૌને સંકટમુક્ત કર્યા. આમ ભગવાન શ્રી કૃષ્ણ વ્રજવાસીઓને બે વખત દાવાનલથી મુક્તિ અપાવે છે. હવે સાંભળો આ દાવાનલ પાન લીલાનું રહસ્ય શું છે. મિત્રો, સૌપ્રથમ જાણો આ દાવાનલ શું છે અને આ દાવાનલ પાનનું આધ્યાત્મિક રહસ્ય શું છે. આ સંસાર એ જ દાવાનલ છે. સંસારનો પણ એક તાપ હોય છે, એ તાપ જ દાવાનલનો તાપ છે. વાસનાઓની જાળ એ જ મૂંઝાટવી છે. આ વાસનાઓ જ માનવીને સંસારરૂપી દાવાનલમાં ખેંચી જાય છે. સંસારરૂપી આ દાવાનલનો તાપ બહુ જ આકરો હોય છે. આ સંસારરૂપી દાવાનલથી મુક્ત કઈ રીતે થવું? આ માટે જીવ ભગવાનને પોકારે છે, ભગવાનને બોલાવે છે અને આ સંસારરૂપી દાવાનલમાંથી પોતાને મુક્ત કરવા માટે પ્રાર્થના કરે છે. ભગવાન પોતાના ભક્તની પ્રાર્થના અવશ્ય સાંભળે છે. જીવ આ સંસારરૂપી દાવાગ્નિ તરફથી પોતાની આંખો બંધ કરી દે અને સંસારને બદલે ભગવાન પ્રત્યે દ્રષ્ટિ સ્થિર કરે ત્યારે ભગવાન કૃપા કરીને દાવાનલને શાંત કરી દે છે.
પોતાના ભક્તો પર કૃપા કરીને ભગવાન તેમને દાવાનલમાંથી મુક્તિ અપાવે છે. માનવી ઇન્દ્રિયોના ભોગમાં પડે છે ત્યારે એને ખબર નથી કે આ દાવાનલ છે. જ્યારે તેમાં ફસાઈ જાય છે ત્યારે તેને તાપ લાગે છે. પછી ઉપાય શો? ઉપાય છે ભગવાનને પ્રાર્થના. ભગવાનની કૃપા સાધકને સંસારરૂપી દાવાનલમાંથી મુક્ત કરે છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.